ગુજરાત ભાજપમાં બધું જ બરાબર નથી, આવી અનેક ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી રહેતી હોય છે, ત્યારે વધુ એક ઘટના છે એ પ્રકાશમાં આવી છે. આમ તો જૂથવાદનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે, પરંતુ એક બાદ એક જે વિખવાદો સામે આવે છે તે જોતા એવું લાગે છે કે આ વિવાદ ક્યારે શમશે અને પાર્ટી ક્યારે આ વિવાદથી બહાર આવશે અને જનતા માટે કંઈક કરશે. પરંતુ બીજી બાજુ એક જાહેર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. વાત થઈ રહી છે અહીં પોરબંદરની. પોરબંદરમાં સ્નેહ મિલન કાર્યક્રમ છે એ યોજવામાં આવ્યો, જેમાં પૂર્વ મંત્રી બાબુભાઈ બોખીરિયાની પણ હાજરી જોવા મળે છે અને જાહેર મંચ પરથી તેઓ સલાહ આપે છે કાર્યકર્તાઓને કે બીજાની નિંદા ન કરવી જોઈએ અને એની સાથે સાથે ટાંટિયા ન ખેંચવા જોઈએ. આ સાથે જ Arjun Modhvadiya ઉપર પણ તેમને ખાસ નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે બાબુભાઈ, આવો સાંભળીએ.
પોરબંદરની વાત કરીએ, અમે અઠાણુંથી બે હામ હામે લડીએ. પંચાણુંમાં તો અર્જુનભાઈ મને મદદ કરીને ધારાસભ્ય થયો. એમાં કે આ બધા લોકોએ જે મહેનત કરી, તમે બધા એમાં હતા સાથે કે મેયરને આપણે ધારાસભ્ય બનાવવો. તમે બધા, અર્જુનભાઈ હતા, લક્ષ્મણભાઈ હતા, અમે બધા અહીંયા વડીલો બધા હતા. એ મદદ કરી અને મેં કોઈ દી રાજકારણમાં જવાનું નહોતું વિચાર્યું. ધારાસભ્ય થયો, અઠાણુંમાં અમે બે હામ હામે લડ્યા, ફરીથી બીજી વખત ધારાસભ્ય થયો, મંત્રીમંડળમાં આવ્યો, ફરી બારમાં મંત્રીમંડળમાં આવ્યો. ને એના પછી જે આપણી વિકાસની જે ગાથા છે પોરબંદરની કે આખા રાજ્યની, આપણે સૌએ જોઈ છે. મિત્રો, આજે આપણા વિસ્તારમાં તે જેને સુવર્ણયુગ તમે કહો એ સુવર્ણયુગ આવ્યો. હમણાં આપણે જે ચોવીસની ચૂંટણી ગઈ લોકસભાની, અર્જુનભાઈ ભાજપમાં આવીને પછી ધારાસભા લડતા હતા અને મનસુખભાઈ આપણા લોકસભા લડતા હતા. આપણે એક લાખ ને સિત્યાવીસ હજારની એક લાખની સિત્યાવીસ હજાર સાથે અર્જુનભાઈને જીતાડ્યા. એ જ રીતે તમારે મનસુખભાઈને જીતાડ્યા. મનસુખભાઈ આજે કેન્દ્રમાં મિનિસ્ટર, રાજ્યમાં અર્જુનભાઈ મિનિસ્ટર. મિત્રો, તમારે જુનાગઢની અંદર આપણે જ્યારે આ નવું મંત્રીમંડળ બન્યું ત્યારે જુનાગઢવાળા લખતા હતા કે અમારે પચાસ વર્ષમાં એકય મંત્રી અમારે નથી બન્યું. જુનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે પચાસ વર્ષમાં મંત્રી નથી બની. આપણે ઓગણીસો ને સાહીઠની અંદર ગુજરાત રાજ્ય થયું, એટલે આજે એને પાસઠ વર્ષ થયા, એમાં પાંત્રીસ વર્ષ તો થઈ ગયા. હું મારા દસ વર્ષ, મહંત બાપુના દસ વર્ષ, માલદેવ બાપુના દસ વર્ષ અને પાંચ વર્ષ શશીભાઈને, હવે અર્જુનભાઈને વધારાના વર્ષ વર્ષ થાય. તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, કેન્દ્રમાં મનસુખભાઈ, અહીંયા અર્જુનભાઈ, હવે એનો કઈ રીતે લાભ લેવો એ તમારા માથે છે. તમારે એનો લાભ લેવો કે આપણે જે પરિસ્થિતિમાં પહેલાં જે જીવતા હતા ટાંગા ખેંચવાનું, એ ટાંગા ખેંચવા. જો ટાંગા ખેંચવા હોય તો સમય કોઈનો રાહ નહીં જોવે, સમય વયો જાય. જો આપણે ટાંગા ખેંચવાનું બંધ કરશું અને પછી જો આપણે બધા કામે લાગશું તો કામે લાગશું ને તો પોરબંદર વિસ્તાર આજે પણ તમારે ઘણી બધી બાબતોમાં શ્રેષ્ઠ છે, તમને ખબર નહીં હોય.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.